જય સ્વામિનારાયણ. કેમ છો બધા મોજમાં ને? અત્યારે ગાયું દોવાઈ ગઈ છે, ગાયું બાજુના વાડામાં પૂરી દીધી અને વાસંદાનું કામ ચાલુ છે. ચાલો સવાર સવારમાં વાસંદો કરી નાખીએ. હાલો વાહિંદુ કરવા મળીએ. વાહિંદુ કરવાનું છે, ઢીકલા કરી નાખીએ વાસિંદાના. અને અમારે ગંગાને બહુ તડકો લાગે, તેના માટે અમે ફોગર ચાલુ કરી દીધા છે. તો ફોગર ચાલુ છે, પંખો પણ ચાલુ છે ને નીણ હારવાનું પ્લસ ચાલુ છે. નીણ રાખેલી છે આપણે, નીણ પડી છે એટલે હારી લઈએ. ના અમારે ઉપર કેમ કેમ કરે કોઈ હેરાન કરે છે. પેલા આપણે ઢીકલા મારી દઈએ.
આ કરડેલો? હમ આ કરડેલો કેવો?
મેં કોઈ દી નથી કર્યો.
કઈડે ગામ સુધી ન ઉભા રહે છે.
હા.
ધોડે ધોડા.
છે કેવો?
હે?
છે પણ કેવો?
પાંદડીયો પાંદડીયો.
તો મિત્રો બાપ દીકરો બે ઓઘા પોળા હારે છે. આપણે તો સાયન ટેસ્ટથી બેઠા છીએ, આપણને લાગે તડકો, બાપ દીકરાને તડકો નથી લાગતો એટલે હારે છે. જો ઘાસીને ઘાણી જેવા ચાસ. જો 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 ઓલા ભાઈ તડકો લાગે, જો જોઈ શકો છો મિત્રો. જો એને તો આખું જ ખાલી તડકો લાગે, બીજે ક્યાંય નથી લાગતો. જો માથા માથા લાગવા મળ્યો. તમે ભાઈ બાપ દીકરો કામ કરો, મારે શું કામ કરવાનું? તો મિત્રો એટલા ઓઘા પોળા છે હારવાના બાકી છે. એટલું નેપણ કાચ છે. ઝાડના ઓઘા ભરવાનું ચાલુ છે. તો પરે પપ્પા દીકો અને આપણે આવી ગયા છીએ ભેંસો સારવા. ભેંસો સરે છે. ચાલો વાડીએ ભેંસો સારવા, ઝાડના ઓઘા ભરવા. તો બાપ દીકરો ઝાડના ઓઘા ભરે છે, આપણે ભેંસો ચારવાની છે. જો આપણી પાછળ ભેંસો રહી, જોઈ શકો છો.
આ આપણું નેપિયન ઘાસ છે બાજુમાં, જો દેખાય બધું બહુ મોટું મોટું ઘાસ થઈ ગયું છે. આપણે જો આપણે ઘરે વી આવ્યા છીએ, ગાયું ભેંસો ચાલીને થાકી ગયા, દાદરે બેસી ગયા છે. જો આટલી જાહેર હરાઈ ગઈ છે, હજી તો ઘણી બાકી છે હારવાની. હારી એટલી હા બાકી છે હજી બીજી હારવાની. જો એટલી હારી બધે ઊભી મૂકી દીધી છે. બીજા આમ જોજે ફળ કેટલી પડી ફળિયામાં, ત્યાં
કેબલ ચાલુ છે, કેબલ ચાલુ છે, તું લેવા.
બધી ફળિયામાં પડી છે, જેમનો ખડકવાનું બાકી છે.
છો મિત્રો, મારા મમ્મી અત્યારમાં ચડી છે કાચની બવણી. શું કહેવા માંગો છો? જો મિત્રો, લવિંગ ઢોળીને કાચ કાચ બાચ બધું ઉડી ગયું છે.
ચાલે છે ઈદડાનો પ્રોગ્રામ છે. તો ઈદડા બનાવ્યા છે આપણે, ઈદડા બનાવ્યા છે, પછી દાળ બનાવી છે, ભાત બનાવ્યા છે. તો હાલો બધા જમવા ઈદડા. જોઈ શકો છો ઈદડા, ફોટો આવે એમ કર્યા. હાલો જમવા ઈદડા ગરમા ગરમ. જો આપણી તબિયત આજ બહુ વીક છે, આપણે જો કામ કરતા હતા પણ હવે દાદરે બેસી ગયા છે. જો કામે પડ્યું છે આજ તો તબિયત થોડીક વીક થઈ ગઈ છે. આજે બેઠા છે દાદરમાં, આપણે નીલકંઠ વર્ણીની હામાં બેઠા છે દાદરમાં. અમે નીલકંઠ વર્ણીનો ફોટો છે, બતાવી તમને. જો જય નીલકંઠ વર્ણી. હવે પૂરું કે છે હજી? હજી? હા હા હા. કોક તો ભાઈ ડબલું લઈને ઉતાર આવ્યો છે. ગાયું ધોઈ નહીં. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. સપોર્ટની બહુ જરૂર છે. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. મારે તમારા સપોર્ટની બહુ જરૂર છે. મારા માટે તો ગાય માટે સપોર્ટ કરજો. અને જે મિત્રો ગાય માતાને માનતા હોય જરૂરથી સપોર્ટ કરજો અને મારા વિડીયા પૂરા જોજો બ્લોગ, તો અમને એમ થાય કે મારા સપોર્ટ મળે છે મને. જય ગૌ માતા, જય સ્વામિનારાયણ.